Rajkot માં ભાઈબીજને લઈને બહેનોને ભેટ આપવામાં આવી છે. ભાઈબીજના દિવસે સિટી બસ અને બીઆરટીએસમાં બહેનો માટે વિના મૂલ્યે મુસાફરી કરવાની અહીંયા ભેટ મળી છે. બહેનો માટે રાજકોટ મનપાએ આ મોટો નિર્ણય કર્યો છે. શહેરના તમામ રૂટ પર બહેનો માટે વિના મૂલ્યે મુસાફરી રહેશે. ગૌતમ ભેડા આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ગૌતમ, સિટી બસ અને બીઆરટીએસમાં ભાઈબીજના દિવસે બહેનો માટે વિના મૂલ્યે મુસાફરી, શું વિગતો?
જી ચોક્કસ, જે ભાઈબીજનો તહેવાર હોય છે દિવાળી દરમિયાન, તેને લઈને મહાનગરપાલિકા દ્વારા ખાસ બહેનો માટે આ ભેટ આપવામાં આવી છે. આમ તો દર વર્ષનો નિત્યક્રમ હોય છે કે જ્યારે રક્ષાબંધન અને ભાઈબીજ જેવા તહેવાર હોય છે ત્યારે મહાનગરપાલિકા દ્વારા બહેનો માટે ફ્રી મુસાફરી છે તેની જાહેરાત કરવામાં આવે છે. ત્યારે આ નિત્યક્રમ મુજબ આ વર્ષે પણ ભાઈબીજના દિવસે મહિલાઓ માટે, બહેનો માટે ખાસ જે આ દિવસ હશે ત્યારે આખા રાજકોટ શહેરની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર જે સિટી બસ અને બીઆરટીએસ બસના રૂટ હોય છે તેમાં બહેનો માટે ફ્રીમાં મુસાફરીની જાહેરાત કરવામાં આવી છે. જી
બિલકુલ ગૌતમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.